દેસાઈને. નમસ્તે હેમરાજભાઈ.
નમસ્તે.
તમે ચિત્રકલામાં તો ગયા, એ પછી કલમ ઉપાડી અને લખવા તરફ પણ આગળ વધ્યા, તો લખવા માટેનું પ્રેરણાબળ કોણે પૂરું પાડ્યું તમને?
હા, હું 1985 પછી ખેરાળુ હાઈસ્કૂલમાં જોડાયો. મને કલામાં તો રસ હતો જ, ચિત્રકલાની, પણ સાહિત્યમાં એટલો જ રસ હતો કે જે હું ગુજરાતી હું સરસ ભણાવી શકતો હતો. સાથે સાથે એ વખતે 1981ની સાલમાં ગુજરાત રાજ્ય આંજણા યુવકની અંદર એક તંત્રી તરીકેની જગ્યા ખાલી હતી. વિસનગર આદર્શ હાઈસ્કૂલમાં હું અને મારા મિત્ર પ્રેમજીભાઈ મુરજીભાઈ દેસાઈ અમે બંને ગયા, તો સર્વાનુમતે મને તંત્રી તરીકે અને પ્રેમજીભાઈને પ્રમુખ તરીકે અમારી નિમણૂક કરી. એ પછી મેગેઝિનની અંદર મને એમ થયા કરતું કે એમાં કંઈક વિશેષતા અજાણ યુવકમાં આપવી જોઈએ, અને એને લઈ અને ગુજરાતના શ્રેષ્ઠ સાહિત્યકારો, રાજકીય પુરુષો, સમાજ સેવકો અને સંતો એ બધાના ઇન્ટરવ્યુ લઈ અને મેં અજાણ યુવકો વાચા આપી.
આજના યુવક મેગેઝિન માટે તમે ઘણી બધી મુલાકાતો લીધી, સાહિત્યકારોને મળ્યા, સંતને મળ્યા, ઉદ્યોગપતિઓને મળ્યા, તો આ બધી મુલાકાતોમાં તમારા માટે યાદગાર મુલાકાત કોની રહી?
હા, મેં અજાણ્યા યુવક માટે અનેક વિશિષ્ટ વ્યક્તિઓના શબ્દચિત્રો કર્યા મુલાકાત દ્વારા, ઇન્ટરવ્યુ દ્વારા. એમાં સૌથી મારી દ્રષ્ટિએ જો શ્રેષ્ઠ મુલાકાત હોય તો આપણા મહાન નવલકથાકાર પન્નાલાલ પટેલ. 1985માં જયારે એમને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો ત્યારે હું એમના નિવાસ સ્થાને એમની મુલાકાત લેવા માટે ગયો. એમના દીકરી દરવાજામાં ઉભા હતા. અહીં આવવાનું કારણ મને પૂછ્યું. મેં કહ્યું ખેરાલુથી આવું છું અને પન્નાલાલ પટેલનું મુલાકાત મારે લેવી છે. એમને કહ્યું કે પપ્પા તો કાને સાંભળતા જ નથી, એટલે તમારે જે કંઈ કહેવું હોય તો એ આ સ્લેટમાં તમે લખીને આપો. તો સ્લેટની અંદર મેં મારી વિગત આપી, વાંચ્યું અને તરત જ પન્નાલાલ પટેલ ખુશ થઈ ગયા. હા હા, ખેરાલુ, નાથુભાઈ દેસાઈનું ગામ, હા તમે ખેરાલુથી આવો છો, આવવાનું રસ. પછી એમને કહ્યું કે હું કાને સાંભળતો નથી, પણ આ 2 મીટર પાઇપની નળી છે પોલી, એ હું આપું છું, એક છેડો તમારા મોંમાં રાખો બીજો છેડો હું મારા કાનમાં મૂકું છું. અને એ વખતે મેં મારા તૈયાર કરેલા જે પ્રશ્નો હતા એ એકે એક પ્રશ્ન મેં પન્નાલાલને પૂછ્યો અને એમને મને સરસ એકે એક પ્રશ્નનો પ્રત્યુત્તર આપ્યો. મને પોતાને મારા જીવનનો હું એક ધન્ય પ્રસંગ સમજુ છું, કેમ કે પન્નાલાલ જેવા મહાન વ્યક્તિનું ઇન્ટરવ્યુ લેવું અને એ પણ જ્યારે કાનને સાંભળતા ના હોય ત્યારે મારી સાથે સરસ વાત કરી, આવવાનું કારણ પૂછ્યું અને મને યોગનું આચમન નામનું એક પુસ્તક મને એમને ભેટ આપ્યું. એટલે એ દિવસ એ મારા જીવનનો એક ધન્ય દિવસ હું સમજુ છું.
ગુજરાતના ખૂબ જ જાણીતા અને આંતરરાષ્ટ્રીય લેવલે જેમની નામના થયેલી છે એવા આપણા ગુજરાતના વિદ્વાન શ્રી કેકા શાસ્ત્રી સાહેબ અહીંયા આગળ ખેરાલુમાં આવ્યા, તમારી સાથે એમની ચર્ચાઓ થઈ, વાતચીત થઈ અને એ જે સંશોધન કરી રહ્યા હતા, એમના વિશે જે પુસ્તક કરી રહ્યા હતા તે પુસ્તક વિશે અને એમના સ્મરણો વિશે તમારી કઈ વાત યાદ?
હા, આપે સરસ પ્રશ્ન પૂછ્યો કે મને કલા, સાહિત્ય, ફોટોગ્રાફી ઉપરાંત શિલ્પ સ્થાપત્યમાં પણ એટલો જ ઊંડો રસ હું વર્ષોથી ધરાવું છું. 1941, 1981ની સાલમાં કેકા શાસ્ત્રી ખેરાલુ પધારેલા અને નગરપાલિકાના પ્રમુખ નાથુભાઈ દેસાઈને મળ્યા કે મારે ખેરાલુના ઇતિહાસ વિશે, ખેરાલુના શિલ્પ સ્થાપત્ય વિશે મારે જાણવું છે. નાથુભાઈ દેસાઈએ મારા નામનું સજેશન કર્યું, મને બોલાવ્યો અને એમની સાથે મુલાકાત કરાવી. એમને કહ્યું કે હું ખેરાલુમાં 2 દિવસ રોકાઈશ, હેમરાજભાઈ તમારા ઘરે રોકાઈશ અને 2 દિવસ હું એમને ખેરાલુના એકે એક વિસ્તારમાં લઈ ગયો. છઠ્ઠી સદીની આસપાસ ઇસ્લામી આક્રમણ વખતે ખેરાલુમાંથી એક જૈન દેરાસર અને એક શિવ દેરાસર નાશ પામેલું, એના બધા જ અવશેષો નો એમને અભ્યાસ કર્યો અને નાથુભાઈ દેસાઈને કહ્યું કે આ બધા ખેરાલુમાં રઝળતા શિલ્પ સ્થાપત્યો છે, એ શિલ્પ સ્થાપત્યો ને હેમરાજભાઈ દ્વારા ખેરાલુની કોલેજમાં એકત્રિત કરાવો, જેથી ભવિષ્યની અંદર આ વિષય ઉપર કોઈ પીએચડી કરનાર મળશે અને એમાંથી ખેરાલુનો ઇતિહાસ ઊભો થશે.
ખેરાલુના ઇતિહાસની વાત કરી એટલે તમે તમારા વડવાઓ પાસે ખેરાલુના ઇતિહાસ વિશે અથવા ખેરાલુ ગામનું નામ કઈ રીતે પડ્યું એના વિશે કંઈ પ્રકાશ પાડી શકો?
હા, આમ તો મારા કરતા મોટી ઉંમરના વડીલો જે અમારા ગામમાં હતા એમને અવારનવાર હું પૂછ્યા કરતો કે આપણા ગામનું નામ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું. તો એક બે વિદ્વાન માણસોએ કહેલું કે અહીંયા પહેલા ખેર જાતિના રજપૂતો રાજ કરતા હતા અને એ ખેર જાતિના રજપૂતોના નામ ઉપરથી આ ગામનું નામ ખેરાલુ એવું બન્યું હશે એવું ઘણા બારોટના ચોપડાઓમાંથી પણ મળી આવે છે.
સરસ, આજ સરસ વાત કરી, કારણ કે ઘણા યુવાનોને હજી ખબર નથી કે ખેરાલુના વતની છે, પણ ખેરાલુનું નામ કેવી રીતે આવ્યું, એનું નામકરણ કેવી રીતે થયું. એટલે ઇતિહાસમાં થોડા ઊંડા ઉતરતા જઈએ તો એના વિશે વધારે જાણકારી મળે. અને મને એક શબ્દ આમાં યાદ આવે છે કે ખમેર કરીને એક ભાષા હતી આખી, અને ખમેર સંસ્કૃતિ જે ઇન્ડોનેશિયા, જાવાની એ બાજુ પણ એનો વિકાસ થયેલો. એ આ ખેર અને ખમેર સંસ્કૃતિ વચ્ચે પણ કોઈ સંબંધ હોવો જોઈએ. જો એના ઉપર સંશોધન થાય તો આપણને કંઈ નવું જાણવા મળે. કલમની સાથે સાથે તમે જે રેખાચિત્રો કે શબ્દચિત્ર બનાવ્યા એમાં એક ઉડીને આંખે વળગે એવું નામ છે આપણા લોક સાહિત્યકાર પુષ્કર ચંદાવરકર સાહેબ. તો પુષ્કર ચંદાવરકર સાહેબ સાથેના તમારા સ્મરણોની વાત કરું.
પુષ્કર ચંદાવરકર ઉત્તર ગુજરાતના અને ગુજરાતી લોક સંસ્કૃતિના ઊંચા ચાહક વ્યક્તિ હતા. યોગાનુયોગે મને પણ ખબર નહીં, પણ એ જ્યારે ઊંઝા કોલેજના પ્રિન્સિપાલ હતા ત્યારે એકવાર કોઈકે મારું નામ આપ્યું હશે અને મને મળવા માટે મારા ઘરે આવ્યા. એક રાત રોકાયા અને એમણે મારું એક શબ્દચિત્ર તૈયાર કર્યું. અને એ વખતે ગુજરાત જનસત્તાની અંદર એમની એક સિરીઝ ચાલતી હતી, વડલો અને વડવાઈ. એ વડલો અને વડવાઈ સિરીઝમાં મને વાંચા આપ્યું. હવે મારા જેવા સામાન્ય માણસ માટે એમણે જે શબ્દો વાપરેલા એ શબ્દો હજુ પણ મને યાદ છે કે ગાલિબની એક પંક્તિ પણ એમાં એમણે ટાંકેલી કે આ અદા હૈ. એટલે મને એમના માટે, એમની લોક સંસ્કૃતિ માટે આજ પણ પુષ્કર ચંદાવરકર માટે મને એટલું જ માન હતું અને છે અને રહેશે.
એમણે વાડીના મૂળા ખાઈને કંઈક કોમેન્ટ કરી હતી એના વિશે.
એ પછી હા, એ દિવસે રાત્રે ઘરે રોકાયા, સવારે અમે બંને મારા ખેતરે ગયા. એ જમાનામાં એટલે 1965 પહેલા અમારા વિસ્તારમાં લાઈટ આવેલી નહીં, એટલે કુવાનું પાણી મારા પિતાશ્રી, મારા કાકાશ્રી કોસથી ખેંચતા હતા અને બળદથી પાણી, કુવાનું પાણી કોસથી બહાર લાવી અને ખેતી કરતા હતા. અમારા ખેતરમાં ગયા પછી મેં, શિયાળાનો દિવસ હતો, ખેતરમાં રાયડો એકદમ ફૂલેલો હતો, પીળા પીળા ફૂલ એના ઉપર આવી ગયેલા હતા, સોનેરી ખેતર દેખાતું હતું. મેં મૂળા લાવી અને એમની આગળ મૂક્યા અને એમને મૂળા જોયા ખેરાલુના, અને ખેરાલુના મૂળા વિશે એમને બહુ પ્રશંસા કરી કે મેં કાશ્મીરમાં પણ મૂળા ખાધા છે, હૈદરાબાદમાં પણ ખાધા છે, મદ્રાસના પણ ખાધા છે, પણ ખેરાલુના મૂળાની તોલે બીજા કોઈ મૂળા આવી શકે એવું મને દેખાયું નહીં. અને એનાથી એ એકદમ ખુશ ખુશ થઈ ગયા.
કલા, કલમ અને કેમેરાના ઉપાસક તરીકે જે પુસ્તક તૈયાર થયું એ મને લાગે છે હમણાં છેલ્લા 1-2 વર્ષમાં તૈયાર.
85.
તો આટલા વર્ષ પહેલા તમે કોઈ પુસ્તક ન કર્યું અને છેક ઢળતી ઉંમરે આ પુસ્તક તૈયાર થયું, એનું કોઈ રહસ્ય કે કોઈ ખાસ કારણ ખરું?
હા, જ્યારે 85 વર્ષની ઉંમર થઈ ત્યારે મારા વિદ્યાર્થી કહો કે ગુજરાતના સારા સાહિત્યકાર કહો, ડોક્ટર કેશુભાઈ એક દિવસ મારા ઘરે આવ્યા અને મારું આ બધું લિટરેચર એમણે જોયું. મને કે તમને 85 વર્ષ થઈ ગયા છે, તમે નહીં હોય ત્યારે આ તમારી પાસે જે સાહિત્ય છે, સામગ્રી છે, એ બધી પસ્તીમાં જશે. મારી સાથે ગુર્જર ગ્રંથ કાર્યાલયમાં તમે ચાલો. એ મને લઈ ગયા. 3 દિવસ અમે ત્યાં રહ્યા. મનુભાઈ શાહનો પરિચય કરાવ્યો, કારણ કે આ પુસ્તક છાપવાનું એટલે પહેલો પ્રશ્ન, એમની સાથે મારો કોઈ પરિચય નથી. કેશુભાઈના પુસ્તકો 60 થી 70 પુસ્તકો છપાઈ ગયેલા ગુર્જરમાં, એટલે કેશુભાઈના ઉપર વિશ્વાસ એમને મૂક્યો અને પુસ્તક તૈયાર કરવાની જવાબદારી મનુભાઈ શાહે લીધી. પણ સવાલ એ થયો કે પુસ્તક તૈયાર થાય ત્યારે હું તો એક શિક્ષક અને મારી પાસે ખર્ચનો સવાલ હતો, કારણ કે 250 પાનનું પુસ્તક અને એમાં 80 થી 90 કલરિંગ ફોટા હતા. એટલે એમને અમારા સમાજના એક શ્રેષ્ઠી દાનવીર શેઠ શ્રી હરિભાઈ વેલજીભાઈ ચૌધરીને વાત કરી કે હેમરાજભાઈને પુસ્તક છાપવા તો આપ્યું છે, પણ ખર્ચનો સવાલ છે. હરિભાઈએ કહ્યું ચિંતા ના કરો. અને એ પુસ્તકો જ્યારે તૈયાર થયા ત્યારે એમને 1,60,000 રૂપિયા ત્યાં આગળ પેઇન્ટિંગ મેટર નિમિત્તે મોકલી આપ્યા. પુસ્તકમાં મેં એમનો ખૂબ ખૂબ આભાર માન્યો. એટલે આ પુસ્તક જે બન્યું હોય તો ડોક્ટર કેશુભાઈ ને આભારી છે અને શેઠ શ્રી હરિભાઈ વેલજીભાઈ ચૌધરીને આભારી છે એમ હું કહું તો બિલકુલ ખોટું નથી.
આજે આ સુંદર મુલાકાત બદલ તમે સમય ફાળવ્યો, જે સુંદર વાતો કરી એ બદલ હું આપનો આભાર માનું અને તમારા સ્વાસ્થ્ય સારું રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના. નમસ્તે.